જય શ્રી હરિ. આજે આપણે ભગવાનનો વરાહ અવતારનો પ્રસંગ જાણીશું. પૃથ્વી જ્યારે ડૂબી રહી હતી ત્યારે મનુએ વાત કહી હતી, હે બ્રહ્મા, પૃથ્વી બચાવો, ભાવિ પ્રજાનું સ્થાન બનાવો. બ્રહ્માનું નાસા છિદ્ર ઝળક્યું, નાનું વરાહનું શિશુ પ્રગટ્યું. વિશાળ થઈને માર્યો હિરણ્યક, વરાહ અવતાર દેવ કલ્યાણક. શ્રીમદ ભાગવતમાં ભગવાનના વરાહ અવતારનો પ્રસંગ વર્ણ્યો છે. સૃષ્ટિનો વિસ્તાર કરવાના હેતુથી બ્રહ્માજીએ સ્વયંભૂ મનુ તથા મહારાણી શતરૂપાનું જોડકું પ્રગટ કર્યું. સ્વયંભૂ મનુએ પ્રગટ થઈ બ્રહ્માજીને પ્રાર્થના કરી, હે પૂજ્યપાદ, અમે તમને નમસ્કાર કરીએ છીએ. અમે કરી શકીએ તેવા કોઈ યોગ્ય કાર્ય માટે આપ અમને આજ્ઞા આપો. બ્રહ્માજીએ તેમને કહ્યું, તમે બંને તમારા જેવી ગુણવાન ઉત્તમ સંતતિ ઉત્પન્ન કરી ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરો. તેના જવાબમાં મનુએ નમ્રતાથી હાથ જોડીને બ્રહ્માજીને કહ્યું, હે પ્રભુ, પ્રાણી માત્રનું નિવાસસ્થાન પૃથ્વી તો અત્યારે પ્રલયના જળમાં ડૂબી ગયેલ છે. આ પૃથ્વીના ઉદ્ધાર માટેનો કોઈક ઉપાય કરો. પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢવાની શક્તિ બ્રહ્માજીમાં નહોતી, તેથી તેમણે ભગવાનને પ્રાર્થના કરી. તેના જવાબમાં બ્રહ્માજીના નાકમાંથી અંગૂઠા જેટલું વરાહનું એક નાનું બચ્ચું નીકળ્યું. જોત જોતામાં જ તેણે હાથી સમાન વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું. સર્વશક્તિમાન ભગવાન વરાહ લીલા કરતા તીક્ષ્ણ ખરીઓથી જળને છેદતા સમુદ્રના જળમાં ઘૂસી ગયા. રસાતલમાં ડૂબેલી પૃથ્વીને પોતાની દાઢો ઉપર ઉચકીને બહાર લઈ આવ્યા. જળમાંથી બહાર આવતા હિરણ્યાક્ષ નામનો બળવાન રાક્ષસ ભગવાન સામે લડવા આવ્યો. તે ગર્જના કરતા બોલ્યો, અલ્યા ભૂંડ, આ પૃથ્વી પર મારો અધિકાર છે, તે મને આપી દે. જો તું નહીં આપે તો હું તારો નાશ કરીશ. આથી ભગવાને પૃથ્વીને પોતાની આધાર શક્તિ ઉપર પાણીમાં મૂકી, જેથી તે ડૂબી ન જાય. પછી તેમણે હિરણ્યાક્ષને કહ્યું, હું ભલે ભૂંડ રહ્યો, પણ તારા જેવા કૂતરાને શોધું છું. તું મોટો પૃથ્વીપતિ હોય તો મને માર. આથી હિરણ્યાક્ષ દૈત્યે તરત જ ગદા પ્રહાર કરી યુદ્ધ શરૂ કરી દીધું. ભગવાને થોડીવાર એને રમાડ્યા કર્યો અને છેવટે એનો નાશ કર્યો. પછી પોતાના સફેદ દંતશૂળના આગળના ભાગ ઉપર પૃથ્વીને ઉંચકી લાવ્યા. દેવોએ તેમની સ્તુતિ કરી. પછી ભગવાને રસાતળમાંથી આણેલી પૃથ્વીને જળ ઉપર સ્થાપી, ભગવાન મનુને સોંપી અને પોતે વૈકુંઠધામ પધાર્યા. આમ વરાહ અવતાર ધારણ કરીને ભગવાને બે કાર્યો સિદ્ધ કર્યા. એક તો તેમણે પૃથ્વીનો ઉદ્ધાર કરી તેને જળ ઉપર સ્થાપિત કરી જગતનું સર્જન કર્યું, તેમજ અત્યંત ઘમંડી અને મહાબળવાન દૈત્ય હિરણ્યાક્ષનો વધ કરી તેનો ઉદ્ધાર કર્યો. બોલો જય કેશવ વરાહ સ્વરૂપ, જય જગદીશ હરે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.